કચ્છ જિલ્લામાં ઉનાળાની શરૂઆત સાથે જ મોટાભાગના ડેમો તળિયા ઝાટક થયા છે. ત્યારે ભુજ તાલુકાના જીવાદોરી સમાન રુદ્રમાતા ડેમ તળિયા ઝાટક થઈ જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આસપાસના 10 જેટલા ગામોને પીવાનું પાણી ખેડૂતો સિંચાઈ માટે પૂરું પાડતો ડેમમાં નહિવત પાણીના કારણે ઉનાળો આકરો બને તેવું લાગી રહ્યું છે. રુદ્રમાતા ડેમને નર્મદાના નીરથી ભરવામાં આવે તેવી અનેકવાર જાહેરાતો કરવામાં આવી રહી છે. આજ દિન સુધી ડેમને નર્મદાના નીરથી ભરવા માટેનું આયોજન કરવામાં આવ્યું નથી. ત્યારે જિલ્લાનું સૌથી મોટું રુદ્રમાતા ડેમને નર્મદાના નીરથી ભરવામાં આવે તેવી ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો લાભ અને આસપાસના ગામોમાં પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે છે. ત્યારે એટલા માટે રુદ્રમાતા ડેમને નર્મદાના નીરથી ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
રુદ્રમાતા ડેમની અમારી માંગણી છે સાહેબ, નર્મદાથી જે તાત્કાલિક ભરવામાં આવે તો આ વિસ્તારમાં સમજી લો ઢોરી, સુમરાસર, લોરિયા, જુરા, કુંડરિયા, નોખાનિયા એ આજુબાજુ ગામોમાં વધુમાં વધુ એનો લાભ મળે આ ડેમનો. સાહેબ, જાહેરાત થઈ ગઈ છે, કેટલી વાર કહે છે ભરશું ભરશું, હજી કાંઈ કાંઈ ઠેકાણું નથી, કાંઈ નથી, ખાલી વાતો કરે છે, બાકી એવું કામ નથી થતું. ડેમની અત્યારે સાહેબ તમે જોશો રસ્તામાં આવશે, સાવ તરિયા જાટક છે. હકીકતમાં અત્યારે 29 ફૂટ પાણી આવ્યું, જે 4થી 5 ફૂટનો જથ્થો રાખત, જે અમારા અહીંયા પાતાળ કુવા છે, જે બંને વિસ્તારના પાવરપટ્ટીમાં જે પાણી પૂરું કરે છે, હકીકત એના પણ બોર ચાર્જ થાત અને પાણીની ઉનાળાના દિવસોમાં તંગી ન રહેત. સાહેબ, જો આ ડેમ ભરાવે તો આજુબાજુ ગામોમાં સમજી લો કાશ્મીર બની જાય. હકીકતમાં માલધારી માણસો છે અને ખેતી આધારિત માણસો છે.
રુદ્રમાતા ડેમ કચ્છમાં સૌથી મોટો ડેમ છે. 48 ફૂટ ઉપર એ ઓવરફ્લો થાય છે. કચ્છના બધા ડેમ ઓવરફ્લો થઈ જાય તો પણ એ ડેમ જલ્દી ઓવરફ્લો નથી થતો. 5 વર્ષમાં એક બે વાર જો વરસાદ સારું થઈ જાય તો ઓવરફ્લો થાય છે. જો એ ડેમ નર્મદાના પાણીથી ભરવામાં આવે પાઇપલાઇન દ્વારા અથવા નહેર દ્વારા, તો લોરિયા, સુમરાસર, જતવાણ, નોખાનિયા, જુરા, કુનરિયા ને સુમરાસર, તો એ જે અમારો ખાસ કરીને પાવરપટ્ટી જે કહેવાય એ પશુપાલન અને ખેતી ઉપર આધારિત છે. અને જો એ ડેમ ભરેલો હોય તો એક તો એમાં અમારે બની જે પાણી પુરવઠા યોજના છે એનો પાણી છે કે આપણે બોર્ડર સુધી જાય છે, તો એ ડેમ જો ભરેલો રહેતો હોય તો એક પાણીનો અમારો જે પીવાનો પ્રશ્ન છે એ હલ થઈ જાય. અને ડેમમાં અત્યારે પણ અમારા ડેમમાં પાણી થોડુંક ઓછો હતો તો કોઈક ફાર્મરને 3 પાણી મળ્યા, કોઈકને 4 મળ્યા, કોઈકને 6 પણ મળ્યા. તો મારો જ ખેતર છે બરાબર, તો મારો લાસ્ટ છેડા ઉપર ખેતર છે, તો મને 3 પાણી મળ્યા, કેમ કે ડેમમાં પાણી ઓછો હતો. તો એ ડેમ જો કદાચ ભરેલું હોય તો આ એક પ્રશ્ન છે, એ 2 પાણીવાળો કે 4 પાણીવાળો એ હલ થઈ જાય, પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જાય. અને અમારો પાવર પાર્ટી, આમ તો આપણો ભારત દેશ ખેતી આધારિત દેશ છે, તો એમાં અમને ઘણો બધો ફાયદો થઈ જાય. ખાસ કરીને પશુપાલન ક્ષેત્રે અમારી અહીંયા બહુ પ્રગતિ છે કે એક એક ફાર્મર કને 40થી 45 ભેંસો છે, 150 200 200 ઘેટા બકરા છે. તો અમારે પાવર પાર્ટીમાં નિરોણા ડેમ છે, જુરા છે, તેમાં ખાસ મુખ્યત્વે જે આ અમારો ડેમ છે એમાં 4-5 ગામો લાગે છે.